Girsomnath જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર અરુણ રોય, ડોક્ટર કનસાગરા ડીક્યુએમઓ, જિલ્લા પ્રોગ્રામ ઓફિસર એનવી કતીરાના માર્ગદર્શન હેઠળ લોહાણા મહાજન સિનિયર સિટીઝન ચેરિટેબલ ટ્રસ્ટ તથા અનિશ રાંચના સહયોગથી પીએમ જેવાય યોજના હેઠળ સિત્તેર કે તેથી વધુ વર્ષના ભાઈઓ બહેનો માટે આજીવન રૂપિયા દસ લાખ સુધીના ઓપરેશન તેમજ સારવારની સુવિધા માટે વયવંદના કાર્ડનો કેમ્પ લોહાણા મહાજનવાડી, વેરાવળ ખાતે યોજાયો હતો. આ કેમ્પમાં પાંચસોથી વધુ લાભાર્થીઓએ લાભ લીધો હતો. આ કેમ્પની શરૂઆત ડોક્ટર અરુણ રોયના અધ્યક્ષસ્થાને દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. ત્યારે લોહાણા મહાજનના પ્રમુખ વિક્રમ વી તન્ના, ધીરુભાઈ ચંદે, બિપિનભાઈ અઢિયા, અનીશ રાંચ, જીતેન્દ્ર ખખ્ખર, દીપક સિંગાણા, જયેશ સિંગાણા, ચંદ્રેશ અઢિયા, ભરત ગઠેચા સહિત સિનિયર સિટીઝન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જીતેન્દ્રભાઈ મહેતા, ઉપપ્રમુખ દીપકભાઈ તિલાવત, અનિલભાઈ પુરોહિત, વેદભાઈ, શ્યામભાઈ નાથાણી, કિરીટભાઈ ઉનડકટ, નવીનભાઈ ભિંડોરા, વેરાવળના અગ્રણીઓ પૈકી હસમુખભાઈ અઢિયા, ખેતસીભાઈ મેઠિયા, દિનેશભાઈ રાયઢટ્ટા, વિવેક દવે તેમજ પીએમજેવાય કોઓર્ડિનેટર કલ્પેશ રૂપારીના સમગ્ર ઓડિટરિંગ ટીમ સહિતની ઉપસ્થિતિમાં આરોગ્ય સ્થિતિ બાદ દીપ પ્રાગટ્ય અને સૌએ સાથે રાષ્ટ્રગીત ગાઈ કેમ્પની શરૂઆત કરી હતી.
જિલ્લા આરોગ્ય અધિકારી, ગીર સોમનાથ. આજે Senior Citizen Charitable Trust charitable Trust અને લોહાણા મહાજન અ, સમાજ વેરાવળ દ્વારા અહીંયા અતિ સુંદર કાર્યક્રમ અ, રાખવામાં આવેલ છે અને આ કાર્યક્રમમાં ખાસ કરીને સ્પેશિયલી જે આપણા વડીલો છે, સિત્તેર પ્લસ જેના એજ થઈ ગયા છે, એના માટે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી શ્રી જે એનાઉન્સમેન્ટ કર્યું છે કે એમના કાર્ડ વગર કોઈ ક્રાઇટેરિયા, ફક્ત એક જ ક્રાઇટેરિયા કે બસ અ, એમના પાસે આધાર કાર્ડ હોવું જોઈએ અને બીજા બધા ક્રાઇટેરિયામાંથી મુક્તિ આપીને આ આ કાર્ડ બનાવવાના છે.
Bureau report, First Bharat News.